હવામાન વિભાગ દ્વારા કરેલી આગાહી વચ્ચે surat શહેરમાં રવિવારે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સવારથી જ વરસાદ વરસવાના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. તો વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો વરસાદને લઈને નવરાત્રિના ખેલૈયાઓમાં પણ ચિંતા જોવા મળી છે. surat માટે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેમાં પણ એક કલાક surat માટે ભારે છે તેમ કહ્યું છે. આ વચ્ચે શહેરમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. સતત વરસાદને કારણે શહેરની જનજીવનની ગતિ ધીમી પડી છે. આ વરસાદ વચ્ચે સૌથી મોટી ચિંતા હાલ નવરાત્રિના આયોજકો અને ખેલૈયાઓમાં જોવા મળી છે. ગરબાની મોસમ પૂર બહારમાં ખુલી છે ત્યારે હવામાનની આગાહીને કારણે ખેલૈયાઓમાં ભય ફેલાયો છે કે તેમના નવરાત્રિનો ઉત્સવ પર પાણી ફરી વળશે અને પ્રેક્ટિસ થતા આયોજન બગડી જશે. surat જિલ્લામાં ભારે વરસાદને કારણે તાપી નદીના ઉપરવાસમાં થયેલા ઉકાઈ ડેમમાં પણ પાણીની આવક વધી છે, જેના કારણે જળ સપાટી ઊંચી રહેવા પામી છે. બપોરે બાર કલાકના આંકડાઓ અનુસાર ઉકાઈ ડેમની હાલની સપાટી તેના રૂલ લેવલ ત્રણસો પિસ્તાલીસ ફૂટની ખૂબ જ નજીક એટલે કે ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તર ફૂટ પર પહોંચવા પામી છે. ડેમમાં પાણીની આવક એક લાખ સોળ હજાર ચારસો એકત્રીસ ક્યુસેક છે અને ડેમમાંથી તેની સામે આઉટ એટલે કે એક લાખ તેત્રીસ હજાર આઠસો બાણું ક્યુસેક તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. હાલ ડેમમાં સત્તાણું પોઈન્ટ અઠ્યોતેર ટકા જેટલો જળ સંગ્રહ ઉપલબ્ધ છે, જે ડેમની ક્ષમતા લગભગ પૂર્ણ થવાની આરે હોવાનો સંકેત આપે છે.